માં ફરી ફરી ફરીને થાક્યા છે માં. એવું છે કે બધાને તકલીફ છે શરીર શારીરિક રીતે, અને માં દેવ દુઃખ છે એવું સાંભળ્યું છે. બધી બાજુ ફરીને થાક્યા, જે કરાવ્યું કર્યું, પણ મટતું છે નહીં માં.
એવું
બહુ વખત પૂછ્યું પણ મટશે મટશે મટશે, પણ કંઈ ફેર લાગતો નથી.
કે પૈસા માંગસ
માં પૈસા તો લીધા જ છે, હવે હું કહું, કોઈ જગ્યા પંદર હજાર, કોઈ વીસ કીધા.
એવું કેટલા આલ્યા? એટલે એવી કેવી જગ્યાએ તું ફરે? તું તો ભુવા પાયે ગયો કે જાત્રા કરવા નીકળ્યો તો?
ત્રણ ત્રણ ચાર જગ્યાએ એમાં ત્રણ ચાર જગ્યા ભુવા જોડે કરાવ્યું છે.
હા, એવું
હવેમાં વિશ્વાસ અને શ્રદ્ધા, આટલા બધા વિડીયો જોયામાં, ઘણા બધા વિડીયો અને શ્રદ્ધાથી અમે તારી પાસે આવ્યા છે માં.
એને શીખ્યો શું એમાં એમ કહેતો તું?
માં બધું બહુ શીખ્યો માં. હવે કોઈ જગ્યાએ જવાનું નહીં, એક જ જગ્યાએ હાથ પકડી લેવાનો માનો ને જે કે કરવા તૈયાર છું માં.
તો એવું
ભૂલચૂક થતી હોય તો માફ કરજે માં. બોલો ને.
આ ઓટકાર કોણ આવસ વધારે?
હા માં, મને જ.
તને આવસ? હા લે, એનું શું કરવાનું? આ ભુવા એનું શું કીધું? આ કોના તને ખબર? મને ખબર છે કોના. મન મને આમ તો ને બાર માતા મળવા આવીશ. કેટલી?
હા બાર.
એમાં ત્રણ જ માતા મુદ્દા વાળી.
હા માં.
હા, ઓટકાર ચમ આવસ? ઓટકાર
માં એવું કહે છે કે અખત માતાનો દુઃખ છે અને બહારનું છે કે ઘરનું છે એ ખબર પડતી નથી માં, એવું કહે છે.
એવું હે હે વળાઈ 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 નહીં જતી.
હા, કેટલી વાર વળાઈમાં પણ ના નથી જતી માં.
કારણ
કારણ નથી ખબર, એટલે જ માં હવે છેલ્લો હાથ તારો પકડ્યો છે માં. હવે કોઈની કને જવું નથી, જે બી કરે એમાં તું કરે. હવે માં થાકી ગયા છે અને છેલ્લા હારી થાકી તારી.
થાકી ગયા ને ખાલી થઈ ગયા.
હા માં.
મારી પાસે આવેલા ખાલી થઈ જાય છે બધા.
હા
તો
હા, વાયણ જ કરાવ્યું છે બે.
જો વાયણ કરાવે એટલે એક ફાયદો આમને એ થાય. આ વાયણ કેમ કરાવે છે ખબર તમને? આમને એમ કે દીવો કરો માટે જાય છે કઈ ખબર પડી?
હા.
એ તમે તમારો ફાયદો ગોતો છો કે હારું મટ કદાચ દીવો કરવા જો ઓટકાર આવ્યો કે નહીં? તો આ માતા આ માતા છે, એટલે માતા છે એમ કહું છું. આ તો કઈ કહેવાનું થાય છે એનું પૂછી જો.
પૂછો પૂછો કે પૂછવાનું હોય તો માડીને પૂછો.
માં આવું થાય છે, જવાબ નથી આવતી, વળી જાય છે.
એક વાત કહું, આ કઈ માતા છે ખબર છે તમને?
હા માં. ના માં, નથી ખબર.
મને ખબર છે કઈ.
માં જે હોય તેમાં તું કે તમે કોઈ સાચું વસ્તુ માં.
આ માતા છે ને, આ માતા આ માતા અખત ઝોપડી નથી, આ ફૂલભાઈ ઝોપડી છે.
હા હા હા.
કોણ છે? આ ફૂલબાઈ, આ ફૂલબાઈ માતા છે. આ આ પેલી નહીં, આ આ જોગણી છે, જોગણી. આ જોગણી દુઃખ છે. આ શાંત થઈ જા, શાંત થઈ જા, એકદમ શાંત થઈ જા, તારો ન્યાય થાય છે. એવું સમજ કે તું ને હું એક ની એક. થઈ ગઈ શાંત?
હા હા માં થઈ ગયું.
માસ્તર થઈ ગઈ ને શાંત? તો કઈ માતા સમજવી? એમ નહીં, હવે કઈ માતા સમજવી?
તમે અખત ઝોપડી.
ભુવાએ કીધી એ કે મારી?
હા, તમારી માં, તમે કોઈ હાચું.
હવે તમે વિચાર કરો કે દુનિયાના આ લોકો ગમે તેટલા ભુવા કરે, કોઈના બાપની થઈ નહીં. મેં કીધું બંધ થઈ જાય તો ખબર ના પડી ગઈ કે માતા કોને કહેવાય. એટલે જો આ છે ને, આ માતા છે ને, આ માતા, આ માતા તમારી નથી, આ માતા તમારા ઘરડાઓ લાયેલા બે ભાઈ, બરાબર?
હા હા માં. હા હા બોલો. હા માં.
અને હું શું કહું, હવે આ માતા જવાની નથી, આ માતાને બહેન પૂજવું છે.
હા માં. હા માં. હા માં, પૂંજીશું માં.
હવે પૂજે છે,
હા માં, ના પૂંજીશું તું માં, તમે કહેશો એ રીતે કરીશું હવે.
મટી ગયું એટલે મટી ગયું.
બસ બસ માં, તારા આશીર્વાદ જોઈએ બસ.
જ્યાં સુધી તમને તમે એનું સમાધાન ના કરો ત્યાં સુધી ના મટે.
હા માં.
પણ તમે અત્યારે એની જવાબદારી લો ને તો પાછું બધું મટી જાય. પેલા જવાબદારી વાળા બનવું પડે અને મનો મન અંદરથી દીવો જગાડવાનો કે માં ફૂલભાઈ માતા, ફૂલભાઈ જોગણી, તમે અમારા પેઢીમાં હતા, અમને ખબર નહીં.
હા હા હા
આવું મનોમન થવું જોઈએ કે માં તારો ન્યાય ગમે તે થાય અને જે તને આલવાનું નીકળશે ને અમે આલીને તને રાજી રાજી રાખી તને માં તરીકે અમે સ્વીકારીએ.
હા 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 માં, હા સ્વીકારવાની.
આવું અંદર થવું જોઈએ તો એ રાજી થાય ને.
હા,
તો પછી ભુવા આવે ને પ્યાલા ફેરવી જાય તો કોઈ ફાયદો થવાનો નથી.
કોઈ ફાયદો નહીં થાય માં, નથી જ થયો.
તો હારા હારા આવે તો ઉઠાડી મેલા રે.
હા માં.
તો કારણ કે એને ખબર છે કે હાચા છો જ નહીં તમે.
હા માં.
બસ જો આ આ ભુવા ભુવા હે ને ભુવા, આ ભુવા એટલા બદનામ ચમ થાય? જો આને ફરિયાદ કરી કે નહીં કે ભુવા આવું કરીને ગયા. હવે હાચી માતાઓની હાચી માતાઓની કદાચ વાત બતાવી હોય અને રસ્તો બતાવ્યો તો આ માણસો આવી રીતે દુખી થાય ખરી? ઘાટના ગુણ લાગાય કે ફલાણો ભુવો તો એને મારે સારું કર્યું અને એમને અસલ માતા બતાવેલી. પણ રૂપિયાની કદાચ લાલચમાં તમે ખોટાઈ જેવું કોઈને માતાને ખોટું વાયણ કરાવશો ને તો તમને લીધે તમારી વસ્તીને ભોગવવું પડે.
બરાબર.
આ માતાઓ કોઈની નહીં.
હા માં.
કરમ કોઈને સોડા કરી તો પછી અરે ખોટું બોલી તારી પાસે પચીસ રૂપિયા લઈ જશે, એ એનું ઘર ભરશે, તો કુદરત એના બાળકોના સંસ્કાર ના આલવા દે.
ના છોડે. બરાબર. હા.
ઘરે ઘરે આ થયું તો એ ખોટા માર્ગે જ ચાલતા હોય, એના એના એની વસ્તી હોય ને એ ખોટા માર્ગે જ ચાલતી હોય, કારણ કે કુદરતી એને કુદરતી જે બુદ્ધિ આવી જોઈએ આવે નહીં, એને જ્ઞાન ના આવે.
હા માં, સાચી વાત. હા.
જ્ઞાન ફૂલબાઈ માતા જે કહેવાય ને, ફૂલબાઈ માતા એને ખબર તો પડે, તમને ઓળખાણ તો છે ને કે ફૂલબાઈ માતા અને એક શિકોતર માતા, કેટલી માતા થઈ?
હા માં. હા. હા હા માં. સાચી વાતમાં. બે થઈ ગયા.
બે માતા થઈ.
હા.
એટલે ફૂલબાઈ માતા ઘર ઘરની બહાર અને જે શિકોતર માતા છે ને ઘરમાં, એવી રીતે બે તમે ન્યાય કરો.
હા. હા માં. હા માં, એમાં આશીર્વાદ બહુ થાય.
આપણે એટલું જ ને, એટલે બધું ભૂલી જાઓ કે કઈ ઝોપડી નડે છે ને કોને વાળ્યું ને શું કર્યું હતું.
હા માં. હા.
હવે નવેસર નવેસરથી એકડો તમે પાડો, બરાબર?
હા માં, ભૂલી ગયા. હા માં, આજે પડી ગયો તારા હાથે એકડોમાં.
ફૂલબાઈ ઝોપડી માતા અને ઘરમાં શિકોતર માતા, આ બેનું તમે સમાધાન કરો એટલે તમારા પેઢીમાં કોઈ દુઃખ રહેતું નથી.
હા માં. નથી. હા માં.
હવે ભલે જા, મારા આશીર્વાદ છે હો.
બસમાં.